જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 7 અને બીજો મહિનો અને 2025. હવે આપણે વાત કરવાની છે આજે વિડીયામાં આવનારા હવામાન વિશેની. તો અવાર ખરેખર આપણે પણ આગાહી કરી હતી કે ભાઈ શિયાળાની અંદર માવઠા થશે અને ક્યાંક ને ક્યાંક આપણી આગાહી ખોટી પડ્યું. ખરેખર આપણે જે માવઠાનો અનુભવ કર્યો હતો કે અવાર શિયાળાની અંદર જે માવઠા થવાના છે એ જે તારીખો આપી હતી, આપણે અગાઉથી આગતરા ઈંધણ આપતા હતા, એ તારીખોમાં આપણે ક્યાંય ગુજરાત સૌરાષ્ટ્રમાં માવઠા નથી થયા. જે આપણો અનુભવ હતો એ પ્રમાણે માવઠા ના થયા. પણ એ મને દિલથી ખુશી છે કે આપણી આગાહી ખોટી પડી અને મારી નહીં પણ આપણે તો અગાઉથી આગાહીઓ આપતા હતા, પણ સારા સારા ગુજરાતના આગાહીકારો નજીકથી મોડલોનો અભ્યાસ કરીને આગાહીઓ આપતા હતા, પણ તમામ ગુજરાતના આગાહીકારોની આગાહી ખોટી પડ્યું. પણ અહીંયા વાત એ કહેવા માગું છું કે જે આગાહી ખોટી પડ્યું અને જે આપણે અનુભવ કરેલો હતો એ ક્યાંક ને ક્યાંક આપણો જે અનુભવ ખોટો પડ્યો, પણ એમાંથી આપણે શીખ્યા છે અને એની જે આપણે શીખ લીધી છે એ આવનારા શિયાળામાં આપણે ઘણો એમાંથી શીખી અને સચોટ રિઝલ્ટ પણ મેળવશું આવનારું શિયાળો જે આવશે એમાં. કારણ કે ક્યાંક પણ આપણે ક્યાંક ને ક્યાંક જે અમુક ચૂક રહી ગઈ હોય લખવામાં અને જોવામાં, એ અનુભવ આ શિયાળાની અંદર આપણે કરેલો છે, એ આવનારા શિયાળામાં આપણે કામ આવશે. અને જેથી કરી અને આપણે આગાહીમાં જે આ ફેરફાર થયો છે એ આવનારા શિયાળામાં આપણે સચોટ આગાહી પણ આપી શકશું. આવો મેં અનુભવ કરેલો છે અને નેક્સ્ટ સમય ટાઈમ મળીએ તો આપણે એ જે અનુભવ કર્યો છે એ વિશે પણ તમને માહિતી આપશું. અને આપણે બીજી એક વાત કરીએ કે આવનારા સમયમાં ખરેખર આપણે એક આગતરા ઈંધણ તરીકે કીધું હતું કે ભાઈ મા મહિનામાં બે માવઠા છે, એમાં એક માવઠું છે એ ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં રાજસ્થાન લગતા વગતા આપણા ગુજરાતના એરિયામાં માવઠું થયેલું છે, પણ નોર્મલ સામાન્ય માવઠું હતું. અને અગાઉ પણ આપણે જે તારીખો આપી હતી એમાં આપણા જે જૂના વિડીયા છે મિત્રો, એ તમે જોઈ શકો છો કે આપણે 20 દી 25 દી મહિનો દી અગાઉ આ બધા માવઠાની આગાહીઓ આપેલી હતી. એમાં ક્યાંક ને ક્યાંક મેં આગાહીઓ આપેલી હતી, એમાં ખરેખર આપણે એમ પણ કીધું હતું કે ઘણી આગાહીઓમાં આપણે એવું કીધું હતું કે ભાઈ આ માવઠું થશે, અને ઘણા આગાહીઓમાં આપણે એવું કીધું હતું કે શક્યતા છે. એમાં જે શક્યતા છે ને માવઠું થશે એમાં ફરક કેટલો રહ્યો કે આપણે અગાઉથી જે આ ઈંધણ આપ્યા હતા એમાં ક્યાંક ને ક્યાંક નજીક ગયા ત્યારે આપણે સોશિયલ મીડિયામાં અને ટીવી માફકે પણ આપણે એની આગાહી મેળવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક આપણો જે અનુભવ છે એ 100%નો છે, પણ માવઠા ના થયા એમાં આપણા તમામ ગુજરાત સૌરાષ્ટ્રના ખેડૂતની જીત છે અને મારી પણ જીત છે. જીત એટલા માટે કે હું એક ખેડૂતનો દીકરો છું, ખરેખર આ માવઠા થયા હોત ને આજે આફતું છે આપણી ઉપર આવી હોત તો તમામ ગુજરાતના ખેડૂત, એમાં હું પણ સામેલ હતો કે આપણે બધાને નુકસાનીનો સામનો કરવો પડત. પણ અમે જે અનુભવ કરેલો હોય અને અમને અગાઉથી દેખાતું હોય એ માહિતી અને એ આગાહી તમારી સામે અમારે અગાઉથી મૂકવી પડતી હોય કે થાય ના થાય એ બધું ઈશ્વરના હાથમાં છે. કારણ કે નુકસાની થતી હોય ખેડૂને તો ક્યાંક ને ક્યાંક ઈશ્વર પણ એમાં સામેલ ના હોય, પણ છતાંય આવી કોઈ ઘટના બનતી હોય અને જેથી આપણે નુકસાનીનો સામનો કરવો પડે. પણ એ નુકસાનીઓ કોઈ આપણે શિયાળુ પિત્તમાં આવી નથી. અને આવનારા સમયમાં આપણે એક આગોતરા ઈંધણ તરીકે કીધું કે મા મહિનામાં બે માવઠા છે, એમાં એક તારીખ વહી ગઈ છે અને બીજું આપણે કીધું હતું કે ભાઈ બીજા મહિનાની 20 તારીખની આસપાસ માવઠાની શક્યતા છે, જે હજી આપણે બરકરાર રાખી છે કે ભાઈ 20 તારીખની આસપાસ આપણે માવઠાની શક્યતા દેખાય છે. એ એક આગતરા ઈંધણ તરીકે આપણે તેદી પણ કીધું હતું ને આજે વાત કરી છે, પણ શક્યતા છે એવું આપણે હાલવાનું છે. અને બીજા નંબરનું ઓકે, હવે શિયાળાનું આજે આ શિયાળો છે એ હવે ધીરે ધીરે જે સવાર સાંજ ઠંડી પડતી હતી એમાં પણ હવે થોડો થોડો ઘટાડો આવતો જશે અને જેમ દિવસો પ્રસાર કરશો એમ દિવસનું તાપમાન વધતું જશે. અને ક્યાંક ને ક્યાંક મારા અનુભવ પ્રમાણે હું જેટલું શીખો છું અને અનુભવ કરેલો છું એમાં મારો અંદાજ એમ કહે છે કે આ કાતરો ટીટા પછી જે ઠંડી આવી હતી 2-3 દી આપણે વધારે થોડીક સવાર સાંજ વધારે ઠંડી પડતી હતી, એવું લાગતું હતું કે ઠંડીનો એક રાઉન્ડ નવો આવ્યો છે. અને એ રાઉન્ડ હવે આજથી આમ જોઈએ તો એમાં ઘટાડો વધારે આવતો જશે, દિવસનો તાપમાનનો પારો વધતો જશે અને ક્યાંક ને ક્યાંક રાતનું સવાર સાંજનું જે વાતાવરણ છે એ પણ જેટલી ઠંડી હતી એટલું નહીં રહે. અને મારો અનુભવ એમ કહે છે કે 9-10 તારીખ પછી ઝાકરું, સારી એવી ઝાકરું સૌરાષ્ટ્રને અને કચ્છના અમુક વિસ્તારોમાં આવી શકે છે. આવો મારો અટાણે એક અનુભવ છે. છતાંય આગળ આપણે જઈ અને એવી ઝાકરું કેવી આવવાની છે એ નજીક જઈ અને ખબર પડી. પણ અત્યારે મારો અંદાજ એમ કહીએ કે 9-10 તારીખ પછી આપણે એક બે દિવસ કે 4 દિવસ ઝાકર આવે એવી શક્યતા છે. અને ક્યાંક ને ક્યાંક 10 તારીખ પછી ખરેખર તાપમાનનો પારો થોડો થોડો વધતો જશે અને 20થી 25 તારીખની આસપાસ આપણે જે માવઠાની વાત કરીએ એમાં એવી પણ ઘટના બને કે ફૂલ ઝાકરું આવે અને ક્યાંક ને ક્યાંક 20થી 25 તારીખની આસપાસ ઉનાળું વાવેતર કરી શકાય એવું પણ હવામાન આવી જાય, પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, આ અનુભવ મારો છે, જોઈએ છીએ આગળ શું થાય છે. આપણે જે માહિતી દીધી. અને મિત્રો એક છેલ્લે એક ભલામણી કરું છું કે મારા વિડીયા તમે પૂરા જો અને જેટલો બને એટલો શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો. આપણે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.